મિત્રો, આપ સૌને જણાવતા બહુ જ આનંદ થાય છે કે મુડેઠાની પાવન ધરતી ઉપર માં રાઠોડની કુળદેવી એવી નાગણેશ્વરી શ્રી નકળંગ ભગવાન, માં હિંગળાજ અને માં શિકોતરની પ્રાણ પ્રતિષ્ઠા ટૂંક સમયમાં યોજાવા જઈ રહી છે. એની તડામાર તૈયારીઓ તમે જોઈ રહ્યા છો, પૂરજોશમાં ચાલુ છે. સતત રાત દિવસ કામ કરીને યુવાનો આ અવસરને દીપાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. તમે નિહાળી રહ્યા છો. જો વડીલો પણ સતત તેમની હાજરી, ગામમાં કોઈ કામમાં અડચણ ના આવે, કોઈ બાધારૂપ ના થાય તે માટે સતત તકેદારી રાખીને સતત મિટિંગો કરીને ગામના આગેવાનો, વડીલો, યુવા મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ કાર્યને દીપાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. અમારા ગામના તમામ વડીલો અને યુવા મિત્રો આ સહભાગી કામમાં બની રહ્યા છે, સેવાના કામમાં સહભાગી બની રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, બહુ હર્ષ અને આનંદથી આ કાર્યમાં ભાગ લઈ અને માં નાગણેશ્વરીના અને ભગવાન નકળંગના કામમાં બહુ સારી રીતે એમનો આ પ્રસંગ સંપન્ન થાય એવી આશા સાથે સૌ મિત્રો મિટિંગો કરી અને કઈ રીતે આયોજન કરવું એની સતત ચર્ચાઓ કરી અને એનું આયોજન કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો વડીલ મિત્રો સતત મિટિંગો, સતત એક દિવસ એવો નહીં હોય કે વડીલ મિત્રો હાજર ના હોય, સતત એમની હાજરીમાં આ મિટિંગો કરી અને આ કાર્યને દીપાવવા માટેની મહેનત કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મંદિરનું કામ પૂર્ણતાના આરે થઈ ગયું છે અને કલરકામ પણ થઈ ગયું છે અને આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે. મંદિરના કામમાં પણ તમે જોઈ શકો છો મંદિરનું કામ 99% પૂર્ણ થઈ ચૂક્યું છે. 100% આમ તો કલરકામ પણ ચાલુ જ છે. તમે જોઈ શકો છો હવન કુંડનું કામ પણ શરૂ કરી દીધું છે પંડિત મિત્રોએ. સાઉન્ડ તેમજ ડેકોરેશનનું કામ પણ ચાલુ કરી દીધું છે. તમે જોઈ રહ્યા છો કે કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં યુવાન મિત્રો જોડાયેલા છે. તેમના સેવાના કાર્યમાં સહભાગી બનવા માટે સતત પ્રયત્નશીલ રહી અને ગામના જે કારીગર મિત્રો છે પણ એ ફ્રી સેવાઓ આપી રહ્યા છે. અત્યારે હાલ હવનકુંડનું કામ તમે જોઈ રહ્યા છો કે આ વડીલ મિત્ર જે છે હવનકુંડનું કામ ચાલુ છે અત્યારે હાલ. હા, અમારા ગામના વડીલ મિત્રો, યુવા મિત્રો સતત આ કાર્યમાં પ્રયત્નશીલ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે મુખ્ય હવનકુંડ છે જેનું કામ અત્યારે હાલ ચાલુ છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મુખ્ય હવનકુંડની જે કામગીરી છે એ પંડિતોની હાજરીમાં અહીંયા કરવામાં આવી રહી છે. પંડિતોની હાજરી સતત અહીંયા રહી છે. મુખ્ય હવનકુંડ તેમજ જે 11 કુંડીનો હવન છે એમાં તમે જોઈ શકો છો કારીગરો અત્યારે હાલ કામ કરી રહ્યા છે. પૂરી ધગશથી, દિલથી, હૃદયથી કઈ રીતે માં નાગણેશ્વરીનું કાર્ય, માં હિંગળાજનું કાર્ય, ભગવાન નકળંગનું કાર્ય, માં સિગોતરનું કાર્ય કઈ રીતે પૂર્ણ કરીએ તમે જોઈ રહ્યા છો. સતત યુવાનો પોતાનો સેવાનો અહીંયા લાભ આપી રહ્યા છે.
ગામના જે કારીગર મિત્રો છે, મિસ્ત્રી મિત્રો છે, એ પણ એમની પોતાની સેવાઓ સતત આપી રહ્યા છે ફ્રી ઓફમાં. તમે જોઈ રહ્યા છો કે વડીલો અહીંયા તમે જોઈ રહ્યા છો કે એ પોતાની હાજરી આપી રહ્યા છે અને એવા યુવા મિત્રો છે જે રાત દિવસ કંઈ પણ વિચાર્યા વગર પોતાનો કામ ધંધો છોડીને પણ અહીંયા સતત હાજરી આપે છે. એવા કાર્યક્ષમ જે યુવા મિત્રો છે એમનો મારો નકળંગ યોગ મંડળ સમસ્ત મુડેઠા ગામ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. વડીલ મિત્રોનો આભાર માને છે કે સૌના સમગ્ર મુડેઠા ગામના સાથ સહયોગથી આ મંદિરનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો બંને મંદિર અહીંયા શોભી ઉઠ્યા છે અને ટૂંક જ સમયમાં એટલે કે 17, 18 ને 19 ફેબ્રુઆરી 2024ના રોજ માં અહીંયા સાક્ષાત બિરાજ છે. એની હાજરી કેવી હશે એનો અહીંયા એક લાહવો લેવા માટે આપ સૌને પધારવા હાર્દિક આમંત્રણ છે. તમે જોઈ શકો છો મુખ્ય મંદિરનો અહીંયા ઘુમ્મટ બહુ સરસ રીતે શોભી રહ્યો છે મુખ્ય મંદિર અને મંદિરની કામગીરી પણ બહુ સરસ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આખરી ઓપ આજુબાજુના જે જાડી ઝાંખરા હતા એ પણ નીકાળી દેવામાં આવે છે. તમે જોયો છો સધી મંડપ ડેકોરેશન દ્વારા સરસ મજાનું આ ડેકોરેશન ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. એની તડામાર તૈયારીઓ અહીંયા શરૂ થઈ ચૂકી છે. તમે જોયો છો મુખ્ય મંદિર ઉપર ચડવા માટેની સીડી પણ લાગી ચૂકી છે. અહીંયા ઉપરથી તમે મંદિરની ઉપરથી જોઈ શકો છો કે મુખ્ય શિખરો ચડાવવા માટે સીડીની પણ વ્યવસ્થા અમારા યુવક મંડળ દ્વારા સમસ્ત મુડેઠા ગામ દ્વારા કરવામાં આવી છે. તમે ઉપરથી જોઈ શકો છો કે આ નજારો એક અદ્ભુત દ્રશ્ય સર્જી રહ્યો છે. ટૂંક સમયમાં ભવ્યથી ભવ્ય મા નાગણેશ્વરીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે. તો આપ સૌને આ સેવા કાર્યમાં અને આ શુભ કાર્યમાં સહભાગી થવા સહકાર આપવા તેમજ મા નાગણેશ્વરીના નકળંગ ભગવાનના, મા હિંગળાજ માતાના, મા નાગણેશ્વરીના દર્શન કરવાનો લાભ લેવા હાર્દિક હાર્દિક મુડેઠા સમસ્ત ગામ વતી આમ હાર્દિક આમંત્રણ છે. તો પધારો મા નાગણેશ્વરીના ધામમાં, જેની પૂર્વ તૈયારીઓ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો કે અહીંયા સતત કાર્યશીલ યુવા મિત્રો જે છે રાત દિવસ તનતોડ મહેનત કરીને આ બધું આયોજન કરી રહ્યા છે. એમાં વડીલ મિત્રોનો પણ સતત મિટિંગો કરી, સતત હાજરી આપી, યુવા મિત્રોને પ્રેરણા આપી અને અહીંયા કાર્ય સંપન્ન થાય, શુભ કાર્ય સારી રીતે સંપન્ન થાય એવા પ્રયત્નો કરી રહ્યા છીએ. તો તમે જુઓ છો કે મુખ્ય મંદિર જે છે મા નાગણેશ્વરીને ભગવાન નકળંગનું, એ અહીંયા પૂર્ણ એની કામગીરી થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો આના ઉપર જ્યારે મુખ્ય શિખરો લાગશે, એની ધજા ચડશે ત્યારે એની શોભા કંઈક અતિ વિશેષ હશે. તમે જોઈ શકો છો મંદિરના સ્તંભ, એની કામગીરી, નીચેનું સમગ્ર કામ આરસમાંથી કરવામાં આવ્યું છે. મંદિરનું કામ તમે જોઈ શકો છો. અહીંયામાં નાગણેશ્વરી સાક્ષાત બિરાજશે. ભગવાન નકળંગ જ્યારે બિરાજશે ત્યારે જોવાની ક્ષણ કંઈક અલગ જ હશે, એની શોભા કંઈક અલગ હશે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આવો આ સેવાના કાર્યમાં સહભાગી બનો અને મા નાગણેશ્વરીના આશીર્વાદ લેવા અચૂક પધારો. તમે જોઈ શકો છો મુખ્ય મંદિર કેટલા સરસ શોભી રહ્યા છે, અતિ સુંદર. અમારા ગામના વડીલો મિત્રો પણ સેવા કાર્યમાં જોડાયેલા છે. તમે જોઈ શકો છો અહીંયા આજે કારીગર મિત્ર કામ કરે છે, જે 11 કુંડીનો યજ્ઞ કરવાનો છે, જેમાં 51 યજમાનો બેસશે અને મુખ્ય કુંડી મુખ્ય યજમાન જ્યારે અહીંયા હવન કુંડમાં બેસે એનું ક્ષણ કંઈક અલગ જ હશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પંડિતોની સતત હાજરી અને સધી મંડપ ડેકોરેશન દ્વારા આ મંડપનું કામ પણ લગભગ શરૂ કરી દીધું છે અને ટૂંક જ સમયમાં આખરી ઓપ એને આપવામાં આવશે. તમે જુઓ તો એની તડામાર તૈયારીઓ અમારા નરભુસિંહ રાઠોડ સધી મંડપ ડેકોરેશન મુડેઠા દ્વારા કરવામાં આવી છે. લાઇટિંગ મારા પિન્ટુબા વડા એમના તરફથી કરવામાં આવશે. તમે જોઈ શકો છો લાઇટિંગનું કામ પણ સાથે સાથે ચાલુ છે. તો આપ સૌને પધારવા અમારું આમંત્રણ છે. મુડેઠાની કોઈ એવી શેરી નહીં હોય, કોઈ એવી ગલી નહીં હોય કે જ્યાં ડેકોરેશન કરવામાં નહીં આવે. સતત હજુ કામગીરી ચાલુ છે. મોટાભાગના શેરીઓમાં લાઇટિંગ થઈ ચૂક્યું છે. તો આવો, આ છે વેરાઈ માતાવાળો રસ્તો, તમે જ્યાં જોઈ શકો છો ત્યાં પણ લાઇટિંગનું કામ કર્યું છે. આ મુખ્ય મુડેઠાના ગાંધરે પણ અહીંયા સરસ મજાનું લાઇટિંગ કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં માત્ર અત્યારે આટલું જ. વધુ વિડીયો આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય નકળંગ.